કમ્પ્યુટરના ઉપયોગ કોઈપણ ઓફિસમાં કર્મચારીઓની હાજરી, પગારની ગણતરી, ઓનલાઈન પગાર, એકાઉન્ટના હિસાબો તથા અન્ય દસ્તાવેજોની જાળવણી માટે કમ્પ્યુટર ઉપયોગી છે. ઔદ્યોગિક ક્ષેત્રમાં કાચા માલની ખરીદી, કાચા તથા ઉત્પાદિત માલનો સ્ટોક, ઉત્પાદિત માલનું વેચાણ, વેપારીઓ સાથે નાણાકીય લેવડ-દેવડ વગેરે દસ્તાવેજ જાળવવા માટે કમ્પ્યુટર ઉપયોગી છે. બેંકમાં નાણાકીય લેવડ-દેવડ, બેંકના હિસાબો, રેલવે, હવાઈ તેમજ બસની ટિકિટના રિઝર્વેશન માટે, હોટલ, હોસ્પિટલ વગેરે ક્ષેત્રમાં કમ્પ્યુટરનો ઉપયોગ અનિવાર્ય બની ગયો છે. કમ્પ્યુટરને ઇન્ટરનેટ સાથે જોડીને ઈમેલ, ઈ કોમર્સ, ઓનલાઈન ખરીદ વેચાણ, આઉટસોર્સિંગ તથા અન્ય પ્રકારના કાર્યો થઈ શકે છે. અવકાશયાન દ્વારા કોઈ પણ ઉપગ્રહ છોડવા માટે તેમજ અવકાશયાનને કોઈ ગ્રહ પર ઉતારતા પહેલા તે અવકાશમાં કયા માર્ગે મુસાફરી કરશે અને ગ્રહ પર કયા સ્થળે ઉતરશે અને પૃથ્વી પર પરત કેવી રીતે આવશે, આ બધી બાબતોની ચોક્કસ ગણતરી પૃથ્વી પર કંટ્રોલ સ્ટેશનના કમ્પ્યુટરની મદદથી કરી શકાય છે. ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા, ફિંગરપ્રિન્ટ, ગુનેગારોએ કરેલા અગાઉના ગુનાઓની માહિતી મેળવવા, સીસી કેમેરા અને મોબાઈલનું લોકેશન જાણવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. વીમા ધારકોની માહિતી, ઓનલાઈન શિક્ષણ, જાહેર પરીક્ષાના પરિણામો, વિવિધ પ્રકારના હિસાબો તૈયાર કરવા કમ્પ્યુટર મહત્વનું ઉપકરણ છે.
वीडियो को पूरा देखने के लिए आपका धन्यवाद। इस तरह के और वीडियो देखने के लिए हमारी चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें। Thank you.